પશુપાલક મિત્ર, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં ટોટલ ચાર ભેંસ અને એક ગાય, જર્સી ગાય વેચાણ માટે આવી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો ગામ ગળુમાં જોવા મળશે. ભેંસના માલિકના ફોન નંબર તથા ભેંસની વધારે ડિટેલ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી જર્સી ગાયની આપણે વાત કરીએ તો જે સાતથી આઠ દિવસની કાચી છે, તે હાલમાં પહેલા વેતરમાં વિહા છે. ગામની વાત કરીએ આપણે તો ગામ દેવગાણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરમાં આપણને આ ગાય જોવા મળી રહી છે. તથા ગાયની કિંમતની વાત કરીએ તો કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. ગાયના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ સાત દિવસની વિહાઈ ગયેલી છે. ગયા વેતરમાં સાતથી આઠ લીટર ભેંસને દૂધ હતું. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. શિંગડા પણ બહુ વ્યવસ્થિત સર ગોળ છે. આંચળ અને તળિયાની પણ ભેંસ સાવ ચોખ્ખી છે. ભેંસ ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. કયા ગામમાં ભેંસ જોવા મળશે? આપણે ગામની વાત કરીએ તો ગામ વડિયા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહેશે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ પાંચ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે માલિક, એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોના માધ્યમ થ્રુ જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. ભેંસ સાવ સોજી છે તથા ઘરાવ ભેંસ છે. ભેંસ ઘરે પાળવા લાયક ભેંસ છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. વિડીયોમાં દેખાઈ રહેલો નંબર ભેંસના માલિકનો નંબર છે, ત્યાંથી આપ માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબર.
નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ દસથી બાર દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આંચળ અને તળિયાની પણ સાવ ચોખ્ખી ભેંસ છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસનો ફૂલ હાઇટ અને પન્નાવાળી ભેંસ છે તથા ગયા વેતરમાં સાતથી આઠ લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એંસી હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે ભેંસના માલિક, એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો. ધન્યવાદ. વીડિયો પૂરો.